બનાસકાંઠામાં થતા ખનન મામલે સાંસદના આકરા તેવર. સાંસદ ગેનીબેન ઠાકોરે ભૂસ્તર વિભાગ ઉપર કર્યા ગંભીર આક્ષેપ. સાંસદે સંકલનની બેઠકમાં માંગ્યો જવાબ. અધિકારીઓ અને તેમના મળતિયાઓથી જિલ્લામાં મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે ખનન. ભૂમાફિયાઓ સામે કોઈ પ્રકારની કાર્યવાહી થતી નથી તેવા સાંસદે કર્યા આક્ષેપ. આગામી સમયમાં કાર્યવાહી નહીં થાય તો સ્થળ ઉપર જઈ તપાસ કરીશું તેમ ગેનીબેન ઠાકોર જણાવી રહ્યા છે.
ખનન થાય અને એમાં બનાસકાંઠાને સૌથી, હું માનું ત્યાં સુધી ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે જો ખનન થતું હોય તો એ બનાસકાંઠા જિલ્લામાં થાય છે. એમાં અધિકારીઓ, જે ખનન કરવાવાળા ભૂમાફિયાઓ, ક્યાંક ને ક્યાંક અમુક લોકો એની ફેવર પણ કરી, કેમ કે રોયલ્ટીવાળાનું કામ સારું, એટલે કોઈ સરકારના પ્રવક્તા છે કે ચોરી કરતા જે ભૂમાફિયાઓને રોયલ્ટીના જે ચોરી કરવાવાળા લોકો છે એના પ્રવક્તા છે, મને કાંઈ ખબર નથી. પણ એના માટે જવાબ આપ્યો રોયલ્ટી અધિકારીએ કે જ્યાં પણ ગેરરીતિ થઈ અને અમને જે ખબર પડી તો એમને અમે ઇન્કવાયરી કરીને એની પાસેથી દંડ વસૂલ કર્યો છે. તો એનો અર્થ એ થયો કે પહેલો કોઈ ચોર ચોરી કરીને જતો રહે અને પાછળથી એમ કે એની પાછળ પગલાં લેવાના, તો મંજૂરી વગર જ્યાં રોયલ્ટીની ચોરી થઈ છે મોટા પ્રમાણમાં ત્યાં દંડ વસૂલ તો ઠીક છે, પણ એની સામે જે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ, અધિકારીઓની પાછળ જે પગલાં લેવા જોઈએ કે જે ભૂમાફિયાઓ કે જે છે એને જેલના હવાલા કરવા જોઈએ, તો આવી કોઈ કાર્યવાહી થતી નથી. એ આ બનાસકાંઠા માટે જે ખનનનો એ સૌથી મોટો મુદ્દો રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આશ્વાસન મળ્યું છે. આવતા આવતી કમિટીની જે કંઈ સંકલનની મિટિંગ છે એમાં સંતોષકારક જવાબ નહીં હોય તો જ્યાં સ્થળો પર જવું પડશે ત્યાં જઈને મીડિયા સાથે બતાવીશું, એમને એવિડન્સ બતાવીશું કે આ ખનન ચોરી કેટલી છે ને તમે એની સામેનો દંડ. અને એમાં અધિકારીઓ મારફત એવું પણ કહેવામાં આવ્યું કે અમે રોયલ્ટીની આવક ઊભી કરવા માટે કરીને આટલો દંડ વસૂલ કર્યો, તો શું આ જિલ્લાનો ખનન કરવા માટે રોયલ્ટીની આવક માટે કરીને આ રીતે છૂટ આપવામાં આવે છે? એનો અર્થ એ થયો એમ. એટલે આ રીતે રોયલ્ટી અધિકારીઓના જવાબ પણ હું માનું છું વ્યાજબી ન ગણી શકાય કે આવક માટે કરીને ખનન ચોરી ગમે એટલી કરવી, સરકારી આવક એવો પચીસ પચાસ કરોડની આવક સરકારી તિજોરીમાં કે ડેવલપિંગ માટે નહીં થાય તો ઘણી યોજનાઓ છે, પણ ખારા તળાવો ના પાણી ખારા થઈ જાય, એ પાણી ખેડૂતોના ખેતરોમાં જાય અને ખેતી આખી ફેલ થાય, આવડું મોટું નુકસાન ખેડૂતોને થાય, એ વ્યાજબી નથી. બીજા.